હરે કૃષ્ણ, રાધે રાધે. આપણા પરમ કૃપાળુ પરમેશ્વર, જગતનો નાથ, દ્વારિકાધીશ, જે આપણો કૃષ્ણ ભગવાન છે, આખા જગતનું જે સંચાલન કરે છે, એવો પરમ કૃપાળુ પરમેશ્વર કૃષ્ણ ભગવાને એક મહત્વની વાત કહી છે કે બીજા લોકો માટે એટલો જ ખાડો ખોદજો ઊંડો કે જેટલા ખાડામાંથી તમે બહાર નીકળી શકતા હો. કહેવાનો મતલબ એટલો છે આ વાક્યનો, આ પંક્તિનો, કે તમે બીજા માટે જો કંઈ પણ ખરાબ વિચારતા હો કે એમને ખરાબ થવાનું તમે મગજમાં કંઈ વિચાર્યું હોય કે ખરાબ કામ કરતા હો બીજા માટે, તો એટલું જ વિચારીને કરજો કે એ જગ્યાએ હું હોઉં, મારી સાથે આટલું ખરાબ થયું હોય તો હું એમાંથી કેવી રીતે બહાર નીકળી શકીશ. કારણ કે બીજા માટે જો વિચાર વિચાર્યું હોય ને ખાલી મગજથી કે એની સાથે આવું ખરાબ થાય, તો એ એક વિચારનો પણ આપને પાપ લાગે છે. એ જે વિચાર કરેલો હોય મગજમાં ખરાબ ભાવનાથી બીજા માટે, તો એ પાપ બની જાય છે અને વળતા કર્મ સાથે આપણે એનું ફળ ભોગવવું જ પડે છે. માટે ખાલી વિચાર માત્રથી પણ આપને પાપ લાગે છે, તો બીજા માટે ઊંડો ખાડો ખોદો હોય અને બીજા માટે આપણે ખરાબ કામ કર્યું હોય તો એ વળતું થઈ અને જીવનમાં ગમે ત્યારે આગળ જતા આપણી પાસે આવે જ છે અને એનું કર્મ આપણે ભોગવવું જ પડે છે. ગમે તે ગમે તેટલું ખરાબ કામ કર્યું હોય, નાનું હોય કે મોટું, પણ એ ખરાબ કામ જીવનમાં આપણે આગળ જતા આપણે ભોગવવું જ પડે છે. ત્યારે તો આપણે ખુશ થઈ જઈએ છીએ કે હા, પેલા માટે મેં આમ કર્યું હતું, એનું જોયું ને આમ થઈ ગયું, આ ખરાબ થઈ ગયું. ઈર્ષા, અદેખાઈ, લોભ, મોહ, ક્રોધમાં આવીને ગમે તેવું કરી નાખી છીએ, ગમે તેના હૃદયને ઠેસ પહોંચે એવું આપણે કરી લઈ છીએ, એ ત્યારે તો આપણે એનું દિલ દુખાવીને ખુશ થઈ જાય છીએ. પણ યાદ રાખજો, કૃષ્ણ ભગવાને કીધેલું છે કે હંમેશા કર્મ તમારો ક્યારેય પીછો નથી મૂકતો, તો કર્મ તમારી સાથે જ આવે છે અને સાથે જ જાય છે. કર્મ હંમેશા આપણી સાથે જ રહે છે. સારું કામ કરશું તો સારું કામનું ફળ મળશે અને ખરાબ કર્મ કરશું તો ખરાબ કર્મનું ફળ મળશે. માટે હંમેશા ગમે તે કાર્ય કરો, બસ એટલી નાની વાત યાદ રાખો કે બીજા માટે સારી ભાવનાથી સારું કામ કરો. સારું કામ ના કરી શકતા હો બીજા માટે તો કંઈ વાંધો નહીં, પણ બીજા માટે ખાલી સારી ભાવના રાખો. બીજાના હૃદયને ઠેસ પહોંચે એવું ખરાબ વિચારો નહીં, કારણ કે ગમે એટલો ખાડો એના માટે ઊંડો ખોદશો, જો એવું વિચારીને ખોદશો ને કે હું એમાંથી બહાર નીકળી શકીશ કે નહીં નીકળી શકું, પોતાને હંમેશા બીજાની જગ્યાએ મૂકી અને વિચાર કરવાનો કે હું આવું કાર્ય એના માટે કરું છું, એવું મારી સાથે થયું હોય તો હું શું કરીશ. બસ આટલું વિચારી અને હંમેશા બધા સાથે પ્રેમથી રહો. તો બોલો હરે કૃષ્ણ, રાધે રાધે, હરિ બોલ. મારા વીડિયો તમને ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબમાં મારા વિડીયોઝને લાઇક કરજો, કમેન્ટ કરજો. Thank you so much. Hare Krishna, Radhe Radhe, Hari બોલ.